સતગુરુ મહારાજની જય.
ગુરુ મહારાજની જય.
હવે ભગત, આપણે ગોપીચંદને વૈરાગ કઈ રીતે લાગ્યો એ જો તમને થોડુંક જાણવા મળ્યું હોય તો એના વિશે કંઈક વાત કરો, અનુભવ હોય તો.
વાત તો એમાં એવું છે ને કે વાણી દ્વારે સમજાવું, બરોબર?
હા, વાણી દ્વારા. હા,
એ કહે મેનાવતી સુણો ગોપી સંદ,
વાહ ભાઈ વાહ,
માનો શિખામણ મારી રે, આ કાયાનો જરાય મોનો કરશો, એક દિવસ પડનારી રે. કહે મેનાવતી સુણો ગોપી સંદ. હે રાજવૈભવને નારીમાં મોયા,
વાહ ભાઈ વાહ,
રાજવૈભવને નારીમાં મોયા, સંગત કરી નહીં કોઈ સારી, રાજના મોહમાં અંધ બનીને
વાહ ભાઈ,
સંગ કર્યો નહીં કોઈ સારો. કહે મેનાવતી સુણો ગોપી સંદ, માનો શિખામણ મારી રે, આ કાયાનો જરાઈ મોહનો કરશો, અંતે પડનારી રે. કહે મેનાવતી સુણો ગોપી સંત. આ જન્માઈ તો જરૂર જવાના, એ કવસુ તુને વારી વારી રે, આ જન્માઈ તો જરૂર જવાના, કૌસુ તુને વારી વારી રે. સતગુરુજીનું શરણ ગોતી લે, ઐસે બસવાની બારી.
અરે
કહે મેનાવતી સુણો ગોપી સંદ, માનો શિખામણ મારી રે, આ કાયાનો જરાઈ મોનો કરશો, એક દિવસ પડનારી રે, કહે મેનાવતી સુણો ગોપી સંગ. હે પ્રભુ ભજી લે પ્રેમ કરીને, છોડી દેને સંપત્તિ રે સારી. પ્રભુ ભજી લે પ્રેમ કરીને, છોડી દેને સંપત્તિ રે. લઈ લે ફકીરીને થઈ જાય યોગી, કાયા બને અમર તારી.
વાહ ભાઈ વાહ.
કહે મેનાવતી સુણો ગોપી સંદ, માનો શિખામણ મારી રે. આ કાયાનો જરાઈ મોનો કરશો, એક દિવસ પડ નારી રે. કહે મેનાવતી સુણો ગોપી સંગ. આ તેડાવશે ત્રિકમ કેરા, એ જાવું પડશે જખ મારી.
હમ.
તેડાવશે ત્રિકમ કેરા, એ જાવું રે પડશે જખ મારી. ડાપણ કોઈનું કામ નહીં આવે, એ ભલે ભૂપ હોય કે ભિખારી રે. કહે મેનાવતી સુણો ગોપી સંગ, માનો શિખામણ એ મારી રે. આ કાયાનો જરાઈ મોનો કરશો, એક દિવસ પડનારી રે. કહે મેનાવતી સુણો ગોપી સંગ. આ કહે પરસોત્તમ મેનાવતીને, એ લાખો વંદન અમારા રે. કહે પરસોત્તમ મેનાવતીને, એ લાખો વંદન અમારા રે. ગોપી સંદને જ્ઞાન બતાયા, માતાએ લીધા છે ઉગારી રે.
કહે મેનાવતી સુણો ગોપીચંદ, માનો શિખામણ અમારી રે, આ કાયાનો જરાઈ મોનો કરશો, એક દિવસ પડનારી. કહે મેનાવતી સુણો ગોપીચંદ, કહે મેનાવતી સુણો ગોપીચંદ.
વાહ ભાઈ વાહ.
આવું છે ભગવાન. ગોપીચંદને એમની માતાએ ઉગારી લીધા, કારણ કે એમની માતાએ એમને જોયા ને ત્યાં એમને એમ કે આવી એમના બાપની કાયા હતી, પણ એમની રાખમાં રોળી નાખી. પણ છતાં આ એક દિના સમયે રોળાઈ જવાની છે, કારણ કે એટલે માતાજીને એવા એવું એમ કે એવું થયું એમ કે આને ઉગારવો છે.
હમ રોળાઈ જાય છે.
ત્યારે મેનાવતીએ કીધું કે આપણા વાડીમાં એક જૂનો જોગી છે. શું કીધું?
હમ જૂનો જોગી.
જૂનો જોગી છે કે જો
હા હા, જૂનો જોગી. હા
કદાચ કે એને તું જગાડ ને તો એ તારી કાયા અમર કરી નાખે એવો છે.
હા, અમર કે.
કે
હા,
એ કોણ હતો?
જાલંધરનાથ.
જાળંધરનાથ હતા.
હા, જાલંધરનાથ.
એટલે એમની કાયાનું કોઈ દી મરતું જ નતું, કારણ કે એ એવા હતા, જૂના જોગી હતા.
હા, જૂના જોગી
એમની કાયાનું મરતું જ ન હોય, હજે એ હશે
જાલંધરનાથ.
જાળંધરનાથ. એ વખતે એ ગોપીચંદને કહેતા મેનાવતી કે હજે છે એ,
બરોબર બરોબર. ભરતસિંહ બે અમર છે.
હા અમર છે. ત્યારે એ વખતે કીધું કે તો એમને મારે મળવું હોય તો કેવી રીતે જવું પડે?
હા હા.
માતાજીને પૂછે, એમને મારે મળવું હોય તો કેવી રીતે જવું?
હમ હમ
કે બટા કે પાધરું તો ત્યાં નથી જવાય એવું,
હમ
કારણ કે જો પાધરો તને કે તું ત્યાં કાંઠે જઈશ ને તો બાળને ભસ્મ કરી નાખશે.
બરોબર.
એટલે એની માટે એવા લોઢાના પૂતળા બનાવવાના.
હમ
લોઢાનું પૂતળું રાખીને ત્રણ ફેર તું એમ કહીશ ને કે હું ગોપીચંદ ગોપીચંદ, તોય તને શરણે લેશે, નકર તો તારી માથ કરો તો નહીં ઉતરે.
હા,
આ બધો રસ્તો માતાએ શીખવાડ્યો હતો. કોને?
બરોબર. હા, માતાએ.
માતાએ. નકર તો પાદરો તને બાળી દઈ શકે.
હા, બાળકદા.
કાંઠે જઈને હું કહી કહીશ કે હું ગોપીચંદ એટલે તને બાળી દઈશ.
હા,
એટલે એમને એવો શીખવાડ્યો. એટલે આ તો આ તો રાજા હતો, ગોળ બંગાળનો રાજા.
હા, ગોળ બંગાળનો રાજા.
હા, એટલે તરત આમ કહીને આમ કીધું ત્યાં તરત ને આદર કરી દીધું.
હમ હમ હમ
લોખંડનું પૂતળું, લોખંડનું પૂતળું એટલે કાંઠે રાખી અને કીધું કે હું ગોપીચંદ,
હા હા,
ગોપીચંદ કીધું ત્યાં એ પૂતળું લોખંડનું તો એ બાળે ભસ્મ કરી નાખ્યું.
ભસમ થઈ ગયું. હમ
એવા ત્રણ પૂતળા બાળ્યા ત્યારે ગોપીચંદને શરણે લીધો.
હમ બરાબર. એ પૂતળા બાર બાળવાનું કઈ કારણ ખરું?
એટલે એ ક્રોધવાન થઈ ગયા હતા એમના પિતાજી વખતના. એ હાટું મેનાવતીએ કીધું કે હાટ દઈને તને શરણે નહીં લે.
બર નહીં લે.
રી
ગુરુ ગુરુ દોહ કર્યો હતો કે ગુરુ દોહ કર્યો હતો ને, કુવામાં નાખી દીધા હતા.
હા હા
અને શંકા પડતી વારે વારે
હા
કે આ મારી માં રાતે ઉઠીને ક્યાં જાય?
હા હા
આ ગોપીચંદને શંકા પડતી.
શંકાને લીધે.
પછી એ શંકા લઈને પછી એકદમ સાનો માનો જોવાઈ ગયો કે આ મૂળ તો આ જોગી અહીંયા જાય છે.
હમ
એ વખતે પછી આને ક્યાં કુવામાં નાખી દીધા
હમ
જાળંધરનાથ.
જાળંધરનાથ.
હા, કુવામાં નાખી દીધેલા. એટલે એ કે તોય એના ધ્યાનમાંથી છૂટ્યા નતા, એ એના ધ્યાનમાં જ કે હતા, કુવામાં નાખ્યા તોય.
હા
પછી મેનાવતીને ખબર પડે કે આને આવું કર્યું, એટલે ક્યાં શકતું એના શરણે વ્યો જાય, તને માફ કરી દીશે. હવે ત્રણ પૂતળા ત્રણ પૂતળા કે છે બાળી દીધા એમ કે એ શરણે લીધો હતો.
હા હમ હા
એમ આપણે ત્રણ પૂતળા જો જયારે ગુરુ શરણે જાવી ને તન મનના ધન અર્પણ કરવું જોઈએ.
હા
આ ત્રણે ત્રણ પૂતળા છે.
કરવું પડે છે ને,
પછી આમાં કોઈ કાંઈ લોખંડ બળે ને કઈ એમ ન થઈ જાય.
ન થઈ જાય,
અને મસંદરનાથ એ જે દેહ ધર્યો હોય ને, જાળંધરનાથે દેહ ધર્યો હોય ને, એ તો મરે જ તે. એ જે કાંઈ જન્મે છે મરે, બરોબર ને?
મરે.
એટલે એના નામ અમર છે, રાજા ગોપીચંદ અને ભરતસિંહ.
નામ અમર છે, મરવું જ પડે.
એ હા, એને એ દેહ તો હોય જ નહીં, પણ આ નામ અમર કરવાની વાત છે. પણ નામ અમર એવું હેરાન થઈને નહીં કરવાનું. નામ અમર ભક્તિ કરો, નિજ સ્વરૂપનું ભાન કરો, પણ હેરાન થઈને નામ હાલો તમારું અત્યારે હેરાન થઈ જાવ, ન ખાવા મળતું હોય નહીં કાંઈ, અને પછી તમારું કદાચ નામ રહ્યું હોય તો તમારે નામ ના શું, રતો ભગત થઈ જાય એટલું જ ક્યાં ને.
એટલે જ તે.
એટલે આ ભક્તિ કોઈ હેરાન થવાની નથી. આમાં સતચિતને આનંદ હોવો જોઈએ, આઠે પર આનંદ હોવો જોઈએ ભક્તિ કરે એને. એટલે આવું કોઈ આગલા ઇતિહાસ હોય ને આપણને એમ થાય કે આ રીતે આમ, પણ ના ના એ રીતે એ હેરાન નથી થયા, એ તો એને મસ્તીમાં જ હોય છે, એના નજ નિજ સ્વરૂપમાં એ ખેલતા હોય છે. એના તન મન ધન હોય દીધું પછી એને શેનો ભય હોય?
ન હોય.
એટલે એમ એના નિજ સ્વરૂપનું ભાન થઈ જાય છે અને નિજ સ્વરૂપમાં જ અખંડ આનંદ રહે. એ આઠે પોર આનંદ એમાં રહે નિજ સ્વરૂપમાં. બાકી તો આ દેહ છે ને, એટલે આમાં મને આવે ને સુખ દુઃખ ને મન તો વહેતું, આ મનને વહેતું છે સુખ દુઃખ. નથી કહેતા સુખ દુઃખ મનમાં નું આવ્યું, આણી ઘટની સાથે ઘડ્યા ટાળ્યા કોઈના નહીં ટળા રઘુનાથના જડિયા.
જડી.
પાંચ પાંડવ જેવા નહીં બંધવા ઘેરે દ્રૌપદી રાણી, અડધા વર્ષે વનમાં ફર્યા કે ન મળ્યા અન્ન પાણી.
પાણી.
લ્યો આવા નહીં કે નથી મેળાયો. પછી કે હરિસન સતવાદિયા ધીરે કે તારા દે રાણી, સતના કારણે તરણે વેસાણ્યા ભર્યા તા નિસ ગેર પાણી. આ સુખ દુઃખ કે મનમાં નો આણવી. આ તો હારા હારા ને આમાં સુખ દુઃખ આવ્યું છે, પણ એ મનમાં નહીં લાવવાનું.
આવ્યું છે.
ભક્તિ પાર પાડી દેવાની કે આપણે જે ગુરુનું વચન આપ્યું છે પાંચ પ્રતિજ્ઞા લીધી છે એનું પાલન પૂરેપૂરું થવું જોવે, ભલે દેહ પડી જાય, એને ભક્તિ સાજે છે. બાકી તો અભી બોલ્યા ને અભી ફોક એના શું, એ તો જોવાય જ્યાં હતા, પણ જોવા જેવું કાંઈ આ જ્ઞાનમાં નથી, જાણવા જેવું છે, જોવા જેવું કાંઈ છે નથી.
નથી. છે. જોવા જેવું ના.
એટલે જ્ઞાન સમજવાનું છે, જાણવાનું છે, ત્યાં કંઈ જોવાનું નથી. એક ભાઈ જો કે ભગવાન ક્યાં શક બતાવે કે તઈ જાવી. આમ તો અમારા ગામના જ જ્યાં હતા, ઠેઠ ખેડાય જ્યાં લ્યો ને.
હમ.
એમાં એક અમારા ગ્વાર હતા એવા હતા કે સતુર્ભુજ વાળો ભગવાન દેખાડે, આમાં કલા ભગત કે આ સતુર્ભુજ વાળો. એ તો જ્યાં જ્યાં એટલે કે ગાદી પૂરી થઈ જ્ઞાન લીધું કે આમાં સતુર્ભુજ વાળો જ મેં જોયો નહીં ક્યાંય કે. હવે સતુર્ભુજ વાળો દર્શન આમાં ચાર હાથ વાળો ક્યાંય માણા હોય, તો એવું કઈ થોડુંક સતુર્ભુજ વાળો સતુર્ભુજ નો અર્થ કઈ કે બીજો હોય, પણ સતુર્ભુજ વાળું ને આવું સીતરી વાળ્યું છે ને, એટલે માણસ અત્યારે એ જ નથી પૂજવા દેતું કાંઈ.
ના ના.
શંખ ચક્ર પદ્મન ગદા હાથમાં ધારણ કર્યા હોય ને કે આવું હે વિરાટ સ્વરૂપ કે અર્જુનને બતાવ્યું એનું, તો અર્જુનનું કેમ ન વિરાટ સ્વરૂપ કે આ તારું જ સ્વરૂપ છે, ત્યાં કેમ પાછો રાખ્યો બિચારા?
હમ.
એટલે આ બધું આમ આમ ગોલમાં લાલ્યું જાય છે. નકર તો એ એનું સ્વરૂપ હોય કૃષ્ણનું, એ દાનું હોય, નિજ સ્વરૂપ હોય, ગુરુ શિષ્ય એક થાય, એમાં કોઈ જુદો રહેતો નથી.
નથી,
એને આ અદ્વૈત જ્ઞાન કીધું. પણ નહીં, હું તો ગુરુ છું, મારી તારે પૂજા કરવાની, દક્ષિણા દેવાની, ક્યાંથી બિચારાને જ્ઞાન થાય? એ તો સેવાયું કરતો રહે આખી જિંદગી.
ન થાય.
લ્યો, પછી તો નથી કહેતા કે એ ગુરુ છેલ્લો બે મરે, જેમ બિલીન સુવો ઉંદરના બિલાડું મારતો, બિલાડાને પાછો માથે બીજો મારવો હોય. પણ આ તો જલમ મરણના ફેરા ટાળવાની વાત છે. જ્ઞાન તો એને કહેવાય કે આ ચોરાશીમાંથી છૂટવું હોય, જલમ મરણના ફેરા ટાળવા જોવાય અને રહેવું હોય તો એ નરસિંહ મહેતાએ કીધું કે હરિના જન મુક્તિ નો માગે, માગે ભવો ભવ, આમ અવતાર માગે છે એમ. એ કોઈ દી કે મુક્તિ માગે નહીં હરિના જન, એમ કે આવીને કાંઈક સેવા જ કરવી છે. પણ હવે એ તો ઠીક છે ભાઈ, હવે શું કરવું? આને શું સેવા કરી હતી નરસિંહ માતાએ? સેવા કરી હતી કે સેવા કરાવી હતી? એના કે છપ્પન કામ કર્યા હતા કે બાવન કામ કર્યા?
બાવન.
બાવન કામ કર્યા હતા.
હમ.
તો હવે એની સેવા કરી કે સેવા કરાવી બીજા પાસે? કામો તો કર્યો નતો, શું કરવાનું?
સેવા સેવા કરાવી કે સેવા કરાવી.
સેવા કરાવી હતી ને, સેવા કરાવી હતી, સેવા ન કરી. એટલે આ બધું આમ હાલ્યું જાય છે. સદગુરુ મહારાજ.
જય.